તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એવી એક વસ્તુની વાત કરવાના છીએ કે ખાલી 500 રૂપિયામાં આપણને સોલરનો આખો પ્લાન્ટ મળી જવાનો છે અને વધારાના પૈસા આપણે હપ્તે હપ્તે ભરવાના છે અને એ હપ્તા પણ આપણને સોલર પેનલ જ કાઢીને આપશે. જો કે આપણે ખાલી 500 રૂપિયામાં આખો પ્લાન્ટ આપણા ઘરે લાગી જવાનો છે. આ વસ્તુ આપણે ક્યાંથી મળશે? તો એ એક મેન પ્રશ્ન છે કે આ વસ્તુ આપણે કઈ જગ્યાથી લેવાનું છે. જો કે ઓનલાઈન પણ આપણે ફોર્મ ભરી શકો અને ઓફલાઈન, મતલબ કે પીજીવીસીએલ અથવા ગમે એવી આપણે અહીંયા લાઇટ બિલ આપણે જે લખવા આવે છે, તો આપણે તેને પણ આપણે પૂછી શકીએ કે આ યોજના આપણે કઈ જગ્યાએથી લેવી અને ઓનલાઈન પણ તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો ચાલો આપણે જોઈએ કે આવી રીતે અને આનો શું શું લાભ થાય છે, તો આપણે એ જોવાનું છે વિડીયોમાં. તો ચાલો જોઈએ. નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, તો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો, હવે આપણે જાણો છો કે આજના સમયે વીજળીની માંગ સતત થઈ રહી છે, તેની સાથે જ વીજળી કે બિલ પણ આકાશ છૂએ છે. જોકે હર એક માણસનો વિચાર છે કે કેવી રીતે ખર્ચ ઓછો ઓછો કરવો અથવા બચાવ કરવો. તો કે આ સમસ્યાનો શ્રેષ્ઠ ઉકેલ છે સોલર પેનલ. આવો જાણે કે સોલર પેનલ શું છે અને કેવી રીતે કામ કરે છે. જો કે સૌર પેનલ એક સાધન છે જે સૂરજની પ્રકાશની સીધી વીજળીમાં ફેરફાર કરી શકે છે. જો કે આ ફોટો વોટિંગ અને પીવી, જો કે આપણે આને ગુજરાતીમાં ફોટો વોટિંગ કહેવાય અને ઇંગ્લિશમાં સોલર સેલ કહેવાય. જો કે સોલર સેલ એટલે મતલબમાં ફોટો વોટિંગ પીવીની મદદથી કામ કરે છે. જ્યારે સૂરજની સીધી કિરણ તેમાં જરૂર પડે છે તો તે તેને ઇલેક્ટ્રોનિકમાં ઉત્પાદિત કરે છે અને જે શક્તિ ઉત્પન્ન થાય છે અને આ વીજળી તમારા ઘરના ઉપકરણોને ચલાવવા માટે વપરાશમાં લેવામાં આવે છે અને એ આપણે વપરાશ કરી શકાય. ભારત સરકારે સૌર ઉર્જાનો પ્રોત્સાહન આપવા માટે ઘણી ઘણી એવી યોજના ચલાવી રહી છે. આમાંથી એક સોલર પેનલ પર સબસિડી છે અને આ સ્કીમ હેઠળ તમે માત્ર ખાલી 500 રૂપિયામાં પ્રારંભ ચૂકવણી, પેલી આપણે 500 રૂપિયા ચૂકવીએ અને આપણે આ સિસ્ટમ ઘરે લગાવી શકીએ. ચૂકવણી સાથે સોલર પેનલ ઇન્સ્ટોલેશન કરાવી શકો છો. જો કે બાકીની રકમ તમે સરળ હપ્તાથી ચૂકવી શકો છો. અને કે કુલ ખર્ચ થાય છે આમાં 1.5 લાખ રૂપિયાનો અને આપણને આપવા 70,000માં આપણને આપી દેવામાં આવશે. તો કે સોલર પેનલ આજે એક મહાન રોકાણ છે અને આનાથી જ જરૂર વીજળીનું બિલ તો પણ ઘટે જ છે, પરંતુ પર્યાવરણને પણ બચાવવામાં પણ મદદ મળે છે. જોકે સરકારની આવી યોજનાનો સબસિડીના મદદથી હવે તમે દરેકની પહોંચમાં બને છે અને જો તમે પણ તમારા ઘરમાં સોલર પેનલ લગાવવા માંગો છો તો આ અત્યારે જ અરજી કરો અને વીજળીની ચિંતાથી હંમેશા માટે મુક્ત થાઓ. યાદ રાખો, નાની શરૂઆત કરવાથી મોટો ફરક પડી શકે છે. તો ચાલો આપણે સાથે મળીને સ્વચ્છ અને હરિયા ભવિષ્યનું તરફ આગળ વધીએ. તો આપણે જાણો છો કે હવે આપણે જે ઇલેક્ટ્રિસિટી વાપરીએ એ આપણે કોયલાથી આમાં ઉત્પન્ન કરીને આપણે વાપરીએ છીએ અને અત્યારે વિન્ડ ટર્બાઇન પણ આવી ગયા છે અને એનાથી પણ આપણે ઇલેક્ટ્રિસિટી વાપરીએ અને હવે આ સોલર પેનલ એક બેસ્ટ ઓપ્શન આમાં આવી રહ્યો છે અને એ આપણે ડાયરેક્ટ આપણા ઘરે પણ લાગી જશે. આપણે ખુદની વીજળી આપણે ખુદ વાપરી શકીશું અને આપણે ખુદ એ વીજળીને ઉત્પન્ન કરી શકીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, તો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, તો બાય.